જોઈને રાજી થાય મારું મન.
ઉગે છે આના હુઈ ગયો, થાકી ગયો, આટલું લઈને આવ્યો ને ઊંઘી ગયો. અને આ શું કોમ કરી છે તે? કેટલા આવી ભાઈ કોમ કાજ?
આ જોવો ને, આ જોવો, એટલું આવ્યું છે.
હવે હાથના ફોડા લાવતા હો તમે, ફટોફટ કોમ કરજો. આમ તો જો છે જો તમારો.
ખબર નહીં, આજુબાજુ ફરતા છે.
આ તો ઘણા 10 વર્ષથી મેળા આવ્યો છે કોમ કરવાનો. ચારનું પડી તું યાર.
તેનું પણ.
આજ તો 10 વર્ષ થઈ ગયો હમણાં આમ. અને આ પર ધાબુ ભરી ગાલવાનું છે.
કોઈ રીતના છે.
ભરી ગાલવાનું છે.
ના હે, ફટાફટ ના હે તું તો.
એટલે હવે ચોઈ લઈને આવ્યો છો યાર, કશી ખબર નહીં પડતી. છોકરાને લવાય યાર.
ના હોય તો ના હોય, પણ યાર તો એવું થાય.
અમે દેશન.
તમારા તાબા મેલો હેડો, આ તો 3 વાગ્યા.
સામે લેખામાં પેલા હુયા છે. ઉઠીએ કે પછી આપણે મેં લીધા.
એ તમને મેલતા નહીં આવે તો?
ના યાર, તમે કોક કે બે ધાબા પડી છે ને કે ટાઈમ છે જાતે.
તા મેલતા જ નહીં આવડતા.
ટાઈમ તો થવા દો, ટાઈમ થવા દો, ટાઈમ થાય એટલે મેલે હમણાં.
3 તો વાગ્યા.
3 વાગ્યા પછી મેલા.
ઓહો.
મેલે મેલેમાં મસાલા મંગાવું યાર, તમે કોમ કરો ફટાફટ. હા, તારે કોમ ચાલુ રાખો, અમે ચાબા મેલાવું હો.
હા, મેલો મેલો મેલો. ફોન લાવી દીધો, ઊંધો પકડી ફોન એ ચાલતા આવડતો નહીં, તા મેલું. નાવા હેડો, તમે તો હેતા જ નહીં. ના ધ્યાને પાવનીને શું કરે છે?
આ માણસો બાદ ચારના મોકલે પણ શું કર્યું? લે એ બાબુચક, લે બાબુચક, અલે આ પાવડાય વાલ ભરાય, સાફ ના કરાય વાલ પે.
કરાય બધું.
હું ના નાય ટોટું બોલા થોડા.
ગુંજો છે ગુંગો.
શેઠ આયા.
ઓહો અનુભા, મજા મજા. કેટલા આવ્યું કામકાજ?
કોમ યાર, ડાળો ફટોફટ.
અલે આ મહા માણસો એક સીલી તો ચાર ફળમાં લગાવી દી તાર.
એક ચાર ફળમાં?
હા હા, લગાવી દી.
આ તો મારે
અરે કાકો રાખો.
બીજા ના તો મોણાને બોલાવો.
આટલા ઓછા પડી છે.
અને યાર, આ તો બે ત્રણ જણા, આ તો એમાં તો ગુંગુનો કશું કરતો જ નહીં.
ગુંગલો નહીં હોય નામ તાન તમે યાર.
ચાલે.
મારું નામ તો તમને આવડે ના તાને. હું નામ છે? માલો, માલો નામ છે.
માલો.
માલો નામ રાખ્યું પણ નાકમાં બોલે છે.
આ તે ખટકો રાખવાનો કે અમાર તો આમાં કેટલા બરી અમારા ઉપર.
તમે ખટકો જ થાવ તમે પૈસા પેમેન્ટ શું ખાલી.
પેમેન્ટ તો આલી છે તાર ઉપર લે પેલા.
આમાં આગળ સજુત બાકી છે, લગાવી દેશે તમને. લગાવી દેજો હો માણસો. ટાઢું કોમ ના કરતા પાછા.
આપા તો ખમામ ખોટ છે ને ડબામ લોટ જ શું હશે?
તમારે તો થાન ચોક ખમા ખોટ છે. આ પૈસા વિલા કરતા નહીં કે ખમા ખોટ છે પાછા. એવું ચાલે છે ઘેર બેર બધું શાંતિ છે ને?
બસ બસ, શાંતિ.
કેટલા પડ્યા છે બેંકમાં?
પૈસા તો તમારું કોમ છે યાર.
અલે આ ભલા એકલા પૈસા નહીં જોઈ.
તમે હાલ લે ચાલ શું, અમારે તો પૈસા હાલવાના છે, કોમ થાય એમ પૈસા.
બે તૈયાર રાખજો, 2 લાખ રૂપિયા થઈ બરોબર.
અરે ગમે એટલા ના થાય પણ કોમ કરો.
કોમ તો થાય છે ને, કોમ જ થાય છે તામ થાય.
છોકરો આવે એટલે કે આવજો કે મારા ઘર બની ગયું ભાઈ.
છોકરો છે તમારી પાછો?
છોકરો સામે યાર.
તમારા મથી કે આ તો
ભણવા જાય છે, ભણવા.
ચોકસ જાય?
કોલેજ.
કોલેજ.
કોલેજ કરે છે.
પૈનાયો કે?
બાકી છે ઘર બર.
પેલા પૈનાવો પડે પછી ઘર કરાય. તમે ત્યાં છો.
માર હારું રોડ હું જવું પડશે વલ્લાના ત્યાં બેહવા જવું પડશે આજ તો. જો પર જવું પડશે ગોમના નાના બેનનું જવું તો પડશે જ. ગોમમાં શું ચાલે છે જોવા તો જવું પડશે ને. જોવા દે સાધન બાધન તો નહીં આવતું ને, જોવા દે ને. હા હા, એકદમ ખુલ્લો રસ્તો છે, જવા દે મન તો જવા દે. અલે આ અનુભાઈ તો કોક નવું કર્યું લાગે છે. 12 મહિને ભાવ બોલે છે. ને એક્ટિવા તો કદાચ લાવતા જ નહીં આવા. આ લાગે છે 100% હપ્તા વાળા જ આયા હે લેવા. હપ્તા બાકી હી ચેટલાય બાકી છે ચેટલાય, ઓન તો ખબર નહીં હજુ. ઓન તો એટલી લોનો લીધી છે. આ ગાડી વાળા જપતા નહીં વચમાં યાર. આ ગાડીઓ અમને એક ટ્રેક્ટર આવી ગયું ને એક ગાડું આવી પાહું, જપતા જ નહીં. અનુભાના ઘેર એટલે આ વાદળી લુગડો વાળો થયો છે. એ ભાઈ, કોણ છું તું?
તમે કાકા ચોલા છો?
હું તો ગોમનો જ છું. તું ચોનો છું?
હું શેઠે છું, આ સેટિંગ નો શેઠે છું.
લાગતો જ છું નહીં, શેઠ દર્પણ જેવો લાગુ છું. ઊભા હવે રાખ.
આજે ભાવ ઊંચો છો નો.
ઊંચો છે નહીં ભાઈ, રાખવાનું જ નતું તો.
ચમ?
આ કોની છે? તમારી છે કે મારામાં હપ્તા વાળા આયા લેવા.
ઓહો, આપણી છે એક્ટિવા તો. હા? હપ્તા નહીં હાલતા એટલે કાકો?
લો અને બાકી છે સો તો.
ના હોય.
તાને તમે તો લઈ રહ્યા.
તમે મારી લો છો તારે નહીં?
લોન બાકી છે.
લોન બાકી છે.
તાને.
તો માર તો તાર 2 લાખ રૂપિયા નહીં હરવાના.
તાન તો લઈ રહ્યા તમે.
પણ એક કાકા, એક વાત કહું?
જવા દે. હા.
તમે કીધી તો સારું કર્યું. 50 આલ્યા છે.
50 ચાલે.
1.5 લાખ બાકી છે.
તો પછી ધાબુ પર રહી જાય ને તો હવે તમને 1.5 લાખ તો નહીં જ મળે.
પણ તમે ના હોય તો પાછી કઈ તમારા શરમમાં તમે 10,000 આલે બસ. 10,000 આલે તમે વાપરવા.
10 ને 20 હાલવા હોય તો.
20,000 લઈ લેજો.
હું એમ વાત કરીને પાછા ડબલ લઈ લઉં.
અને એવો ગોળ ચોટાડો કુની તે વરાય ના કે ચટાય ના. બરોબર ને?
હા હા, એ જ કરવું પડશે.
તમે કીધી તો સારું કરી ના કે આ ભાઈ મને છેતરી જવો.
આ તો જોર છે, તમને ખબર નહીં આ પોતાનો.
મારે તો મોસમ હાજરી નહીં કાઢવાની.
હાથરી તો કાઢવાની જ ને.
આ ફરવા ભાડા લાવ્યો.
હવે ભાડું લાવો છો, પૈસા આલીને ખાલી તમારે ભરવાનું પડશે. તમારા ઘરના જ અમને તો હું હતો છે.
મારે કાઠું કર્યું હું.
તમે ચાર જણા પૂછવું પડે, મારા ગામમાં કોમ રાખવું હોય ને તો ખાલી.
હાર તે તમે જો અને હું કીધી વાત નાખવાની, તમારો કીધી પૈસા વાળા વાત નાખજો પાછા.
તમે પૂછ્યો ને ખાલી તો હું આ કોમ કરવા જ ના દઉં તમે.
તમારે પૂછે કરવા તો હું.
તાન અનુભા, હું તો યાર આમ બે હવા જત તો જતો, પણ આ તો ફરમાન બધું લગાવેલું જોયું, ટેકા બેકા, તમે કહો જોવા જ જવા દે.
હું જા તકબા. તો ત્યાં ના હું વાતો કરતા પેલા શેઠ ના બે.
તમે કહો હપ્તા વાળો હતા મારા ઘેર પાલો અને હપ્તા બહુ ચાલુ છે ને, તમે કહો
એટલે લોન વાળો હપ્તા વાળો આવે કે ગમે તે આવે, તમારું હું હતું?
મારા મનથી આ તો પછી ખબર પડી કે આ તો કા પેલા આવ્યા છે કોન્ટ્રાક્ટ.
એટલે તમારે પંચાયત કરવાનું તો આવે યાર, આવીને આવે બે હો.
પણ હું કશું બોલ્યો જ નહીં ને.
તાન યાર.
હું શું બોલ્યો તમે વાપરી?
તાર નહીં વાપર્યું હોય અમે.
હું કશું બોલ્યો જ નહીં, પણ એમ કીધું કે સારું કોમ કરજો, કોમી આયા છો તે કહું છું.
એટલે પૈસા આવશે તો કોમ તો હાલ થવાનું જ છે યાર.
એમ નહીં, તમે કોમ કેમનું લઈ લીધું વગર પૈસે?
કેમ?
કોમ તો બધો ફોન માગવા જો છો.
અરે અમે ગમે તે જ ના કરીએ.
તાન
એના મતલબ તમે કોઈ હાલે છે જોતો ગમે.
પણ આમાં તમારે તો બહુ બાકી છે, અમારે તો લેવાની જરૂર જ નહીં ઘરનું કોમ. અમારે તો બે મકાન બનાવેલો છે નવો પેટી પેક.
મારા તમે બરાબર ત્રાસ હોય એ મને મોટી જવા નાખ્યા.
અરે હું તમને લાગે છે આ કોમ પૂરું નહીં થાય, ત્યાં કહો પેલા પૈસા જ નહીં આલો તમે, પછી કોમ ક્યાં પૂરું થવાનું છે?
એટલે અમારે ગમે તે જ ના કરીએ, કોમ પૂરું થા, તમે જોઈ લેજો ને.
અને આ પેલા તમે વાયકણ નતું આવવાનું કોમી લેવા આવ્યા છો.
ભાઈ યાર, તું જતો હોય તો જા તારા રસ્તા.
અમે તો હારા દાખી કહું છું.
ખોટો યાર.
આ ફોન ને ફોન નવો લાવી દીધો તમે તો હો.
બબે ફોન રાખું છું.
ભાભી
લોટરી લાગી છે અનુભાન.
મને લાગે
ના.
વાતો મત
ગમે તારું કાપી ગાલ લે આપડે.
તમારે પણ વધારે ભાગ મને આવી.
બોનું લઈ લીધું છે.
કેટલું?
2 લાખ.
આ 2 લાખમાં તમે આટલું બધું કોમ લઈ લીધું અત્યારે?
આ હજુ તો બીજા મળશે 3 લાખ.
2 લાખ તો લોખંડ જ થઈ.
એ બીજા ત્રણ આવશે એટલે કોમ થઈ જાય આપણું.
ત્યાં તો લગન લગાડવું પડે.
ગમે તેમ ના થાય, આપણે શું લેવા દેવા?
પણ આ કોક બચારો ભારે સેન્ટિંગ લાવ્યો હોય એનું વિચારો.
અરે બધું તો હા, તમે ટેન્શન ના લો.
અરે આ છોકરા, તમે છોકરા શું કોમી કોને પૂછી લાયા છો?
અરે એ તો આવી યાર આપણા એક તો મને
પણ અત્યારે છે ને, અત્યારે છોકરા કોમી ના લાવે, રાવરા પૂરા થયો ના હોય ને અને કોઈ થાય ને તો કેસ લાગુ પડે.
ના બસ તમે જગ્યા તો જોઈથી.
હા, મારું તાને.
ના, ના, અહીંયા મોટા આ ને કરી પેલું ને છે, ઓમ છે.
તમે
તમારા ઘેર ભાઈ બધું વાતો કરવાની હોય ને યાર જો.
2 લાખ આયા છે, મને તો અધર પગે દી છે.
હા, હવે 2 લાખ આવ્યા તો ગમે એટલા તમે જાણે યાર ભાઈ ખાલી યાર.
કોઈ જેની કેટલી કરે ભાઈ? હમણાં પગે કમ ના
ના હોય બધું બરાબર કરે છે, છોકરો આમ ના કરે, પેલા શેઠિયાનો આમ પડી આવ્યો.
તું ભાઈ જા, જા ભાઈ, જા ના કર.
જય ભાઈ હો. તો તો આવી ગયો હમણાં.
આ જોઈ છે પેલી એ. આ જોઈ છે.
આવી જાય.
ના, ના.
જતો રહો ભાઈ ઘેર સારી મોની. એકદમ.
રવાઈનું નહીં તમારે ઘર.
આવી ગયા છે મોટા.
તાને લ્યો.
હા, જો જો, તમે તો તાના એટલા નહીં.
આની કોમ જ ના કરાય, આની કોમ કરાય ને. આ કુના પૂછી ના
રીહ બારી છે, રીહ બારી.
ચા મેલ્યો.
તા પાવશું પેલા થા પછી ચા પાઉં.
ચા નહીં.
દૂધની રબડી.
ચા નહીં, પાણી પાણી પીવાના ખો. હા, પછી આમ કે તમને ખબર નહીં
હાર ભાઈ, તું જા જા ભાઈ, જાય થી જા.
પાણી નહીં મળે રે, હજુ કહું છું લે હો.
અરે જાણે યાર, નકમા સિલી વાળો હમણાં.
તાને.
મજા આવે.
જવા દે.
આવતો ના હોય.
આ માથાનો ફરેલો છે. ઓના ઘેર તો હવાય ના, તારા ઘેર તો પગે ના દે કોઈ. જવા દે.
લોટ જેવું શું થયું છે ને?
જવા દે, જવા દે. કરાઈ લેજો કોમ, તમે જોઈએ છે કેવું કરીશ કોમ.
તારા જેવા તો કોમ બગાડીને ગોમ બગાડી.
કોમ તો તું બગાડી છે તું. મર આખો છે મર.
કોમ છોકરો કોમ કરી છે, પેલો શેઠ કોમ કરતા અગ્નિ આવે.
ગોડો જ નહીં ને?
હા.
ગોડો છે?
ગોળો ના, આ તો હવે ગોમનું ઉપેટ છે.
ઉબેટ છે.
ગમે તારું કોમ ગમતો હાર તો તો ના છે.
એવું છે?
એવા મતલબ કે હવે ક્યાં હરી જેવા. આના આ તો ગમે તારું કોમ કરતો તો હારામાં આપા પેલા પડી.
અને એના ફટાફટ ટાઈમ લો.
હા હા.